આપણે જોઈ શકીએ છીએ કે આજે જ્યારે અમે ગાંધીનગરમાં શાંતિથી ધરણા કાર્યક્રમમાં જ્યારે જોડાયા છે ત્યારે 2005 પહેલાંનો જે ઠરાવ સરકારે સ્વીકારેલો છે એ ઠરાવ થાય એના અનુસંધાનમાં આજે જ્યારે ભેગા થયા છે ત્યારે સચિવાલયના ગેટની અંદર જ્યારે જઈએ એ પહેલાં જ તમામ કર્મચારીઓને પોલીસના નેજા હેઠળ અંદર ગાડીમાં પૂરી અને ડબ્બામાં પૂરી અને કર્મચારીઓ લઈ જવામાં આવે છે. જાણે કર્મચારીઓ એ કોઈ ગુનેગાર હોય, કોઈ એમને ગુનો કર્યો હોય અને એ રીતે અહીંયા ભેગા થયા હોય, એ રીતે અત્યારે પોલીસનો જુલમ ચાલી રહ્યો છે. આ માટે તમામ જનતાએ પણ જાગવાની જરૂર છે અને જે ઓપીએસની માંગ જે છે અમારી, એ 2000 પહેલાંના સરકારે બોરેલા ઠરાવ પ્રમાણે થાય એ જ અમારી માંગ છે. અમે શાંત કલેજે આ ધરણા કરવા માંગતા હતા, પણ તેમ છતાં પણ અમારી જે ધરપકડ થઈ રહી છે, આ લોકશાહીનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે અને આ રીતે લોકશાહી જો હોય તો એ સાચી લોકશાહી કહી શકાય નહીં.